તાલુકાના ચાલા ખાતે કોંગ્રેસ પક્ષ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું જેમાં પ્રભારી કે નગરપાલિકા ભાજપ પાસે હતી પરંતુ કેટલાક સમયથી કોંગ્રેસના કાર્યકર્તાઓનો અભાવ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોને પડતી મુસીબત અને સમસ્યાનું નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવા જોઈએ અને આગામી દિવસોમાં કોંગ્રેસ મજબૂત થાય તેવા પ્રયાસો કરવાની હાકલ કરવામાં હતી આજ રોજ ચલાલા નગરપાલિકાના ચૂંટણીના સિદ્ધાંત આપણા જે ગુજરાતના સહપ્રભારી માલવીજી તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી રાજભા અને નગરપાલિકા ચલાલાના પ્રભારી ચેતનભાઈ ખાચર આવી મીટિંગ લીધી હતી અને નગરપાલિકાના ચૂંટણી લક્ષ્ય માર્ગદર્શન આપ્યું અને કઈ રીતના આયોજન કરવું અને અમારા સૂચનો સાંભળ્યા અને અમારા સૂચનો જે છે એ પ્રદેશ લગી પહોંચે એવી વિનંતી કરી છે અને અમને પાહિન્દ્રી અને વિશ્વાસ આપ્યો છે કે અમારા પ્રશ્ન પ્રદેશ લગી પહોંચશે અને આવનારા સમયમાં નગરપાલિકા અમે જીતશું જીતીને બતાવશું નગરપાલિકા ચલાવેલા બી કોંગ્રેસ બને છે એવો સંપૂર્ણ તમામ કાર્યકરને સંપૂર્ણ વિશ્વાસ આમાં આમ આદમી પાર્ટી પણ તમારી સાથે એ છે કે કઈ રીતનું આયોજન છે પાર્ટી અને પ્રદેશના જે આયોજન પ્રમાણે અમને જે આદેશ કરશે એ પ્રમાણે અમે લડવા તૈયાર છીએ